આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પંચમહાલથી મળી રહ્યા છે. પાવાગઢ ચાંપાનેર ખાતે જ પંચ મહોત્સવની શરૂઆત થઈ છે. યાત્રાધામ પાવાગઢ અને ચાંપાનેર ઐતિહાસિક મહત્વ ધરાવતું એક પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા જ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે. ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે જ પ્રવાસન વિકાસની યોગ્ય પ્રચાર પ્રસાર માટે જ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મેળવવામાં આવી છે અને એક વિશિષ્ટ ઓળખ પણ આપવામાં આવી છે. ઓગણત્રીસમી ડિસેમ્બર દરમિયાન પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ક્રાફ્ટ બજાર, stall, tent city, tribal food, cycle યાત્રા, ફોટોગ્રાફી સ્પર્ધા, અનેક મેગા ફેસ્ટિવલ યોજવાનો છે.
આજે પંચ મહોત્સવની શરૂઆત આજે આપણા જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આ પ્રસંગે આપણા કલેક્ટર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બેન, આપણા મોરવાના ધારાસભ્ય શ્રી, પૂર્વ મંત્રી શ્રી, આપણા કાલોલના ધારાસભ્ય શ્રી, આપણા જિલ્લાના પાર્ટીના પ્રમુખ અશ્વિનભાઈ, મહામંત્રી લાલાભાઈ અને બધા જ પાર્ટીના આગેવાનો, જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અને આ વિસ્તારમાંથી અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકોએ આજે અહીંયા આનો લાભ લેવા માટે પધાર્યા છે. રાજ્ય સરકારે જે રીતે મધ્ય Gujarat ની અંદર પાવાગઢની આ પવિત્ર ભૂમિને જે મહત્ત્વ આપ્યું છે, આપણે જોઈએ તો છેલ્લા અમુક વર્ષોથી પંચમહોત્સવની શરૂઆત પંચમહાલમાં પાવાગઢની પવિત્ર ભૂમિ ઉપર ભારતીય જનતા પાર્ટીની આપણી રાજ્ય સરકારે જે શરૂઆત કરી છે અને વર્ષોથી એ પ્રમાણે પંચમહોત્સવ આપણે ત્યાં આગળ યોજાય છે. આ વખતે પણ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા રાજ્ય સરકાર દ્વારા અહીંયા જે પંચમહોત્સવનું આયોજન થયું છે, અહીંયા આપણે જોઈએ છે કે અલગ અલગ વિસ્તારના જે સ્ટોલો છે એ પણ અલગ અલગ વિસ્તારના સખી મંડળના બહેનોએ શરૂ કર્યા છે. અહીંયા રમતગમતના સાધનો નાના દીકરા દીકરી માટે પણ છે. અહીંયા આપણા કલાકારો જે દર વર્ષે આવે છે, કલાકારો પણ આપણા પચીસથી ઓગણત્રીસ તારીખ સુધી અહીંયા આવવાના છે અને ટેન્ટ સિટીનું પણ આયોજન કર્યું છે. એટલે જે રીતે આપણી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે જે મહત્ત્વ આપણી પંચમહાલની આ પવિત્ર ભૂમિને આપ્યું છે, આના થકી આપણા આ વિસ્તારની અંદર ડેવલપમેન્ટ, રોજગારીની તકો અને અનેક સખી મંડળો જે એમની રીતે એનું ઉત્પાદન કરે છે એમને પણ આ કાર્યક્રમનો લાભ મળવાનો છે. અને જે રીતે પાવાગઢનું ડેવલપમેન્ટ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે, આપણે સૌ અને આપણું રાજ્ય અને આખા દેશે જોયું છે કે પાવાગઢનું જે મંદિર, એનું પરિસર જે સાંકડું હતું એ પરિસર પણ મોટું કર્યું. લગભગ પાંચસો વર્ષ પછી એનું ધ્વજારોહણ થયું.
અને દરેક રીતે પાવાગઢનો વિકાસ, પીવાનું પાણી, નર્મદાજીનું પવિત્ર પાણી છેક પાવાગઢ મંદિર સુધી પહોંચ્યું અને આ રીતે પાવાગઢ યાત્રાધામનો પણ વિકાસ, મંદિરનો પણ વિકાસ અને આ વિસ્તારનો પણ વિકાસ થાય એ રીતે આપણી ભારતીય જનતા પાર્ટીની આપણી સરકાર, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે મહત્ત્વ આ વિસ્તારને આપ્યું છે, આ પવિત્ર ભૂમિને, એ બદલ હું રાજ્ય સરકારનો, કેન્દ્ર સરકારનો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું. અને જિલ્લાના વહીવટી તંત્રએ પણ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે, આયોજન કર્યું છે, એ બદલ જિલ્લા વહીવટી તંત્રના આપણા કલેક્ટર શ્રી, એમની આખી ટીમને પણ હું અભિનંદન આપું છું.